આજની વિધાનસભા બેઠક દરમિયાન દવાખાનામાં સારવાર દરમિયાનના સીસીટીવી ફૂટેજ લીક કરવાના મામલે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય દ્વારા નિયમ એકસો સોળ હેઠળ સરકાર સમક્ષ મૂકી જવાબ માંગ્યો હતો. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા દ્વારા રજૂઆત કરવામાં આવી કે મહિલા દર્દી સહિત કેટલાક સમયથી સોશિયલ મીડિયામાં વિડીયો વેચાણ માટે પચાસ હજાર જેટલા સીસીટીવી હેક કરવામાં આવે છે, તો સરકાર દ્વારા ગુજરાતની પ્રજાને યોગ્ય ન્યાયિક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ સાથે ગૃહ વિભાગની કામગીરીમાં ક્યાં ખામી છે તે જાહેર કરવા પર ભાર મૂક્યો હતો. આ ઉપરાંત કોંગ્રેસે ગુજરાતમાં પીએમ જય યોજના હેઠળ ખ્યાતિ હોસ્પિટલ સહિત અન્ય દોષિત જાહેર કરી કમિશન સામે વિશેષ તપાસ કરી ભ્રષ્ટાચારને ડામવા નક્કર પગલાં લેવા જોઈએ અને તે અંગે ગૃહમાં જાહેરાત કરી તપાસ હાથ ધરવામાં સીબીઆઈ તપાસની માંગ કરી હતી. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ દાખલ કરવાની તજવીજ હાથ ધરી ન્યાય આપવાની માંગ કરી હતી.
ગુજરાતમાં પીએમ જય યોજના, આયુષ્યમાન ભારત યોજના હેઠળ જે એક આખું વ્યવસ્થિત રેકેટ ચાલી રહ્યું છે કે લોકોની જીવના ભોગે કમિશન મેળવવા માટે દરેક નીતિ નિયમોનું ઉલ્લંઘન કરી હોસ્પિટલો અને આરોગ્ય વિભાગની મિલીભગતને કારણે કરોડો રૂપિયાનું જે ષડયંત્ર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, એને ઉજાગર કરવાવાળો એક જ કિસ્સો બહાર આવ્યો. ખ્યાતિ હોસ્પિટલનો જે કાંડ બહાર આવ્યો કે ખોટી રીતે દર્દીઓને ભરમાવીને લઈ આવવામાં આવે, જે જરૂરિયાત ના હોય એવી પણ સારવાર કરવામાં આવે, એવા ઓપરેશન કરવામાં આવે, બીજી હોસ્પિટલો જે સાચી સારવાર કરે છે, સાચા ડૉક્ટરો છે, એને પીએમ જય હેઠળ મંજૂરી મેળવવી હોય, એની અપ્રુવલ લેવાની હોય, પેમેન્ટ લેવાનું હોય તો સરકારી કચેરીઓના ધક્કા ખાઈને થાકી જાય, પણ એને અપ્રુવલ કે પેમેન્ટ ના મળે. પણ ખ્યાતિ હોસ્પિટલ જેવી જે હોસ્પિટલો છે, જેનું સેટિંગ છે એ આરોગ્ય વિભાગના અધિકારીઓ સરકાર સાથે જેને કમિશનની લેવડ દેવડ થાય છે, એવી હોસ્પિટલોને કેવી રીતે રાતોરાત મંજૂરીઓ આપવામાં આવે છે, કેવી રીતે ફટાફટ એપ્રુવલ આપવામાં આવે છે, કેવી રીતે ફટાફટ એના પેમેન્ટ થાય છે, આપણે બધાએ જોયું છે. અને એના જ ભાગ સ્વરૂપ સરકારની મિલીભગતથી એ હોસ્પિટલે ખોટી રીતે ઓપરેશનો કર્યા, અનેક લોકોના જીવ ગયા અને એનાથી આખું કૌભાંડ ઉજાગર થયું. સરકાર પાસે આજે અમે પ્રશ્નોત્તરી દરમિયાન કોંગ્રેસના તમામ અમારા ધારાસભ્યોએ માગણી કરી કે આ તો ખ્યાતિ હોસ્પિટલ તો એક જ કિસ્સો છે, પણ આવું ગુજરાતમાં ઠેર ઠેર ચાલી રહ્યું છે. ભૂતકાળમાં કેગ દ્વારા પણ સરકારનું આ ધ્યાન દોરવામાં આવ્યું હતું.
કે આ પીએમ જય યોજનામાં મોટા પ્રમાણમાં ગેરરીતિ થાય છે, મોટા પ્રમાણમાં એમાં ખોટું થઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર થાય છે, પણ સરકારે કોઈ એનો એક્શન ના લીધા. સ્ટેટ એના ફ્રોડ માટેની જે કમિટી છે એણે પણ કોઈ એક્શન ના લીધા અને એના કારણે આખું ષડયંત્ર વર્ષોથી ચાલે છે. અમે માગણી કરી છે કે આખા ગુજરાતમાં પીએમ જય હેઠળ જેટલી પણ હોસ્પિટલો એનપેનલ છે, જેટલા પણ વ્યવહારો થાય છે, જેટલા પણ એપ્રુવમેન્ટ આપીને એને જે પેમેન્ટો થયા છે એ બધાની તપાસ થવી જોઈએ. જ્યારે સરકારનો વિભાગ જ ઇન્વોલ્વ હોય, સરકારમાં બેઠેલા લોકોના જ આશીર્વાદથી આ ખોટું વર્ષોથી ચાલતું હોય, ત્યારે એની સરકારની તપાસ પર વિશ્વાસ નથી, ગુજરાતના ગૃહ વિભાગ પર વિશ્વાસ નથી. એટલા જ માટે સીબીઆઈ દ્વારા સમગ્ર ખ્યાતિકાંડની સાથે સાથે પીએમ જયનો આખું જે ભ્રષ્ટાચારનું નેટવર્ક છે, રેકેટ છે, એની તપાસ થવી જોઈએ એવી માગણી કરી છે. અને કમિશન માટે લોકોની જાન લેવાવાળા, હત્યાઓ માટે જવાબદાર જે પણ ડૉક્ટરો છે, જે પણ સરકારી તંત્રના અધિકારીઓ છે, એવા તમામ લોકો હોસ્પિટલના સંચાલકો સામે જવાબદારી નક્કી કરી માનવ વધ હેઠળનો ગુનો નોંધી અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એમની સામે કાર્યવાહી ચલાવવામાં આવે એવી આજે વિધાનસભા કોંગ્રેસ પક્ષ દ્વારા માગણી કરવામાં આવી છે. એટલે ખ્યાતિકાંડ અને ગુજરાતમાં પીએમ જયમાં જે આખું ભ્રષ્ટાચારનું ષડયંત્ર ચાલે છે, નેટવર્ક ચાલે છે, એની સીબીઆઈ મારફત તપાસ થવી જોઈએ. જે પણ આરોપીઓ છે, ગુનેગારો છે, એમની સામે માનવ વધનો ગુનો દાખલ કરીને ફાસ્ટ ટ્રેક કોર્ટ દ્વારા એનો કેસ ચલાવવો જોઈએ. અને સાથે સાથે આખા ગુજરાતમાં પીએમ જય યોજનામાં જે રીતનો ભ્રષ્ટાચાર ચાલે છે એ તમામ આખી યોજનાના લાભાર્થીઓ, એની હોસ્પિટલો અને એની સરકારી તંત્રની તપાસ કરવી જોઈએ, જેથી કરીને આનો ભ્રષ્ટાચાર અટકાવી શકાય, કમિશનના માટે લોકોના જે જીવ લેવામાં આવી રહ્યા છે એને અટકાવી શકાય. ગુજરાત વિધાનસભામાં ગુજરાતના એક એક પરિવારને સ્પર્શતો ખૂબ જ ગંભીર પ્રશ્નને જે બનાવ આજ હમણાં જ રાજકોટમાં બન્યો કે દવાખાનાના ડૉક્ટર દ્વારા જે દર્દીની તપાસનો જે ભાગ છે, જે રૂમ છે, એના સીસીટીવી ફૂટેજ લીક થાય, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એને અપલોડ કરવામાં આવે, પાંચસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયામાં આ ખાનગી માહિતી જે કહેવાય, જે સીસીટીવી ફૂટેજ કહેવાય, એને સોશિયલ મીડિયામાં વેચવામાં આવે અને એવી ગંભીર બાબતનો મુદ્દો લઈ ને કોંગ્રેસ પક્ષ તરફથી વિધાનસભાના નિયમ એકસો સોળ અંતર્ગત આ મુદ્દાની ચર્ચા કરવામાં આવી છે. ગુજરાતમાં આ વિષય જ્યારથી બહાર આવ્યો ત્યારથી દરેક પરિવારને ચિંતા છે. દરેક પરિવાર આજે ભય હેઠળ જીવે છે કે ક્યાંક એના ઘરના સીસીટીવી ફૂટેજ, ક્યાંક એના બેડરૂમમાં લગાવેલા સીસીટીવીના ફૂટેજ, ક્યાંક શાળાના કોલેજના સીસીટીવીના ફૂટેજ, ક્યાંક મોલમાં કાં તો જે ચેન્જિંગ રૂમ છે એના સીસીટીવી ફૂટેજ, હોટલ કે જાહેર સ્થળોના સીસીટીવી ફૂટેજ કે વિધાનસભાના સીસીટીવી ફૂટેજ કોઈ હેક તો નહીં કરી લીધા હોય ને? કોઈ એમની પ્રાઇવેટ જે ખાનગી માહિતી છે, જે દિનચર્યા છે, એને સોશિયલ મીડિયા પર વેચી તો નહીં દે ને? અને એ બાબતનો મુદ્દો ઉઠાવતા વિધાનસભામાં કોંગ્રેસ તરફથી રજૂઆત કરી કે જે રીતે રાજકોટમાં એક હોસ્પિટલમાં મહિલા દર્દીના તપાસણી દરમિયાનના, સારવાર દરમિયાનના જે ખાનગી કહેવાય, અંગત પળો કહેવાય, એવા સીસીટીવી ફૂટેજ જે જાહેર થયા, એને સોશિયલ મીડિયા પર પાંચ લાખ કરતાં વધારે લોકોએ જોયા અને એના પછી પોલીસ દ્વારા, જે સાયબર વિભાગ દ્વારા જે આરોપીઓને પકડવામાં આવ્યા એને માહિતી મળી કે આ આરોપીઓ દ્વારા છેલ્લા નવ મહિનાની અંદર પચાસ હજાર જેટલા સીસીટીવી હેક કરવામાં આવ્યા હતા. અને આ પચાસ હજાર જેટલા સીસીટીવી જે ગુજરાત કે ગુજરાત બહારના હોઈ શકે છે, એમાંથી હોટલના સીસીટીવી છે, શાળા કોલેજના સીસીટીવી છે, હોસ્પિટલના સીસીટીવી છે, લોકોના ઘરના સીસીટીવી છે, આવા દરેક જગ્યાના સીસીટીવી હેક કરવામાં આવ્યા હતા. અમે સરકાર પાસે માગણી કરી છે કે આજે ગુજરાતનો એક એક પરિવાર ભયમાં જીવે છે, એક એક પરિવારને પોતાની અંગત, પોતાના કુટુંબની ખાનગી માહિતીઓ જાહેર થવાની ચિંતા છે, ત્યારે સરકાર આ ગુજરાતના લોકોને આશ્વસ્ત કરે. પણ દુઃખ સાથે કહેવું પડે કે ડબલ એન્જિનની સરકાર છે, કદાચ કોંગ્રેસનો કોઈ ધારાસભ્ય ક્યાં જાય છે, કોંગ્રેસ કેવો વિરોધનો કાર્યક્રમ કરવાની છે કે કોઈ પણ સામાન્ય માણસની જાસૂસી કરવા માટે આખું સરકારી તંત્ર લાગે. આઈબી પાસેની આગોતરી માહિતી હોય છે. મંત્રી અહીંયા વિધાનસભામાં ગણાવતા હતા કે સોશિયલ મીડિયા પર આટલા આટલા જાતના સીસીટીવી ફૂટેજ કે વિડીયોનું ઓપ્શન થઈ રહ્યું છે. રાજકોટનો બનાવ બન્યો પછી સરકારને ખબર પડી? કેમ તમારી પાસે આટલું મોટું તંત્ર હતું, આટલા મોટા પ્રમાણમાં સીસીટીવી હેક થઈ રહ્યા છે, તો પહેલા સરકારી તંત્રને, ગૃહ વિભાગને માહિતી કેમ ના મળી? કેમ તમે લોકોની ખાનગી માહિતી સોશિયલ મીડિયા પર આવતા પહેલા એને રોકી ના શક્યા? કેમ પોલીસ પ્રશાસનનો હેકરોને ડર નથી લાગતો? કેમ લોકોની ખાનગી માહિતી સોશિયલ મીડિયા પર જાહેર થઈ રહી છે, એનો વેપાર થઈ રહ્યો છે, પણ સરકાર એનો જવાબ આપતી નથી? સરકાર આજે પણ એમ કહે છે કે અમે આટલા લોકોને પકડ્યા, અમે આમ કર્યું. અમે સરકાર પાસે ખાતરી માગી છે કે આવનારા દિવસોમાં કોઈના પણ જીવનની ખાનગી માહિતી, કોઈ પણ સીસીટીવી ફૂટેજ હોય કે કોઈનો પણ મોબાઈલ કે કોમ્પ્યુટર હેક કરી અને જે ખાનગી માહિતીઓનો વેપાર કરવાનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે, લોકોની આબરૂ લેવાનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે, એને રોકવા માટે સરકાર આગળ આવે, ગુજરાતના લોકોને આશ્વસ્ત કરે કે કોઈની પણ ખાનગી માહિતી ભવિષ્યમાં આવી રીતે જાહેરમાં નહીં વેચાય એવી માગણી સાથે એકસો સોળના નિયમ મુજબ ચર્ચા કરી છે. અને આજે ગુજરાતનો એક એક પરિવાર ભય હેઠળ ચિંતા સાથે એની ખાનગી માહિતી, એની ખાનગી જીવનની દિનચર્યા ક્યાંક ચોરાઈ તો નહીં જાય ને, કે અપલોડ તો કોઈ નહીં કરી દે ને, એ ચિંતા અને ભયના હેઠ ઓથાર હેઠળ જીવી રહ્યો છે. ત્યારે એમાંથી લોકોને બહાર કાઢવા માટે માગણી કરી છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.